પ્રાપ્ત માહિતી મુજબ, ફરિયાદી સંતોષભાઈ અને તેમના મિત્ર અજયકુમાર તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ રાત્રે કાપોદ્રા વિસ્તારમાં આવેલી ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ નજીક ગયા હતા. રાત્રે આશરે દસ વાગ્યાના સમયે અજયકુમાર ખાવાનું લેવા ગયા બાદ અડધો કલાક સુધી પરત ન ફરતા સંતોષભાઈને શંકા ઉપજી હતી. આ દરમિયાન ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સની અંદરથી બૂમાબૂમના અવાજો સંભળાતા ફરિયાદીએ શટર નીચેથી નજર કરતા અંદર આરોપી મનોજ લોખંડની હથોડી વડે અને આરોપી સુરેશ લોખંડની લાકડી વડે અજયકુમારના માથાના ભાગે નિર્દયતાપૂર્વક માર મારતા નજરે પડ્યા હતા. ગંભીર ઇજાઓના કારણે અજયકુમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સર્વેલન્સની ટીમે કામગીરી કરીને હત્યાના આરોપી મનોજ શ્યામલાલ સાકેત અને સુરેશ જગ્યાલાલ સાકેતને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Harish Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.